દેખાદેખીનો જમાનો આજકાલ ખૂબ જ ચાલી રહ્યો છે. એક વ્યવસ્થિત રીતે રૂપિયા નાખીને જો લગ્ન કરે તો બીજા પણ યુવાન કે યુવતીને ઈચ્છા થાય કે મારા લગ્ન પણ આવી જ રીતે થવા જોઈએ. પરંતુ આ બધાની વચ્ચે રબારી સમાજે એક ઉત્તમ ઉદાહરણ સમાજમાં પૂરું પાડ્યું છે અને એવું લાગી રહ્યું છે કે આવનારા દિવસોમાં રબારી સમાજની જે પદ્ધતિ છે એ બીજા સમાજ પણ અપનાવી શકે છે. સમાજ માટે ખૂબ જ કારગર સાબિત થઈ શકે છે. તેમણે અનેક બદલાવ કર્યા છે, જે કુરિવાજો છે એ દૂર કર્યા છે. મોટો નિર્ણય લીધો છે, જેમાં લગ્નથી લઈને શ્રીમંત સુધી તમામ જે વ્યવહારો કરવાના હોય છે તેમાં એક પ્રયાસ કરવામાં, અંકુશ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. બીજા સમાજને ઉદાહરણ પૂરું પાડતું રબારી સમાજે મોટો અને ખૂબ જ ફાયદાકારક નિર્ણય લીધો હોય એવું લાગી રહ્યું છે. દેખાદેખીવાળો જે જમાનો ચાલી રહ્યો છે તેને હવે અલવિદા કહેવાનો સમય આવ્યો છે અને એવામાં આ બદલાવ છે એ કરવામાં આવ્યા છે અને 15 જાન્યુઆરીથી આ બદલાવ છે એ યથાવત કરવામાં આવશે. રબારી સમાજ બંધારણ પરિષદ દ્વારા સર્વ રબારી સમાજની સમિતિ તેમજ સમાજના સૂચનોને ધ્યાને લઈને રબારી સમાજની મુખ્ય ગુરુગાદીના મહંત કનીરામ બાપુની ઉપસ્થિતિમાં અને અન્ય ગુરુગાદીના મહંતોની ઉપસ્થિતિમાં આ નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. મહાસંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ પહેરામણીની વાત કરીએ તો સગાઈ, લગ્ન, આ સાથે સીમંત જેવા દરેક શુભ પ્રસંગોમાં બંધ કવર એ પહેરામણી છે એ આપવાની રહેશે. જી હા, બંધ કવરવાળો રિવાજ છે તેઓ લઈને આવ્યા છે, જેમાં સગા વેવાઈને બંધ કવરમાં 2100થી 3100 રૂપિયા, વેવાઈના સગા ભાઈને બંધ કવરમાં 500 તથા પોતાના હોય તો એવા અન્ય સગાને બંધ કવરમાં ફક્ત 200ની જ મર્યાદામાં પહેરામણી કરવાની રહેશે. હવે વાત કે બહેનોમાં પણ આ મુજબ જ પહેરામણી કરવાની રહેશે. મામેરામાં ફક્ત ઘરધણીએ સહિયારી પહેરામણી કરવી, જેમાં ભાઈઓમાં 5100 અને બહેનોમાં 5100 રૂપિયા કરવાની રહેશે. અન્ય સગા ભાઈને પહેરામણી નહીં કરવાની રહે. કુંવાસી જમાઈને પહેરામણી આપવાની છૂટ આપવામાં આવી છે. દરેક પ્રસંગોમાં ખરીદી કરવા જે ઘર મેળ છે એ જવું પડશે. હવે વાત કરી લઈએ સગાઈની. સગાઈમાં શું નિયમો કરવામાં આવ્યા છે સમાજ દ્વારા? તો સગાઈ ઘર મેળે કરવી, હોટલમાં સગાઈ નથી કરવાની. જગ્યાનો અભાવ હોય તો જમણવાર ખૂબ સાદગીથી પબ્લિક પ્લેસમાં રાખી શકીએ છીએ. સગાઈને લગતા અન્ય કોઈ ફંક્શન કરવા નહીં, જેવા કે રિંગ સેરેમની તેમજ અન્ય સદંતર બંધ. આ તમામ જે રિવાજો છે એ રહેશે. સગાઈમાં સોના ચાંદીના દાગીના, મોબાઈલ, કિંમતી જે વસ્તુઓ છે તેની આપલે છે એ પણ પ્રથા બંધ કરવાની રહેશે. આ હવે વાત કરી લઈએ સીમંતની. સીમંત પ્રસંગ ઘર મેળે કરવો અને હોટલમાં કે હોલમાં ન કરવો. જગ્યાનો અભાવ હોય તો મોટી સજાવટ વગર જ હોલમાં તે કરી શકે છે. બાળકના જન્મ સમયે ઘરધણી સિવાય અન્ય કોઈ સગાએ કપડાં કે પેંડા ન લઈ જવા. બેબી શાવર, બેબી welcome તેમજ અન્ય સીમંતને લગતી ઉજવણી ન કરવી. સીમંતમાં સોનાનો દાગીનો આપવો નહીં. આ સાથે જ પૂરા મહિને ખબર પૂછવા ઘરે મેળે મળવા માટે જવાનું. હવે વાત કરી લઈએ લગ્ન પ્રસંગની. તો લગ્ન પ્રસંગમાં ફક્ત 5થી 7 તોલા સોનું આપવાનું રહેશે. લગ્નમાં લાઈવ DJ, ગરબા, લગ્ન ગીતો, આ સાથે જ કલાકાર, બેન્ડ બાજા સદંતર આ પ્રથા બંધ રાખવાની રહેશે. લગ્નમાં નાસિક ઢોલ લાવી શકાય છે. રાત્રે કલાકાર, આ સાથે જ જે DJ વીજે પ્રથા રહેશે એ બંધ રહેશે. હલ્દી, મહેંદી, પ્રી વેડિંગ, કંકોત્રી લેખન, આ સાથે જ બેચલર પાર્ટી અને પેકિંગ સિસ્ટમ જેવા કુરિવાજો છે એ પણ બંધ રાખવામાં આવ્યા છે. આ સાથે જ શક્ય હોય એટલી ડિજિટલ કંકોત્રી જ છપાવવાની રહેશે. હવે વાત કરી લઈએ મોબાઈલ સ્ટેટસની. જી હા, મોબાઈલ સ્ટેટસ માટે પણ રબારી સમાજ ખાસ નિયમો લાગુ કરવા જઈ રહ્યું છે. શું છે તે જાણી લઈએ. દરેક કુરિવાજોનું મૂળ મોબાઈલમાં સ્ટેટસ દ્વારા થતી દેખાદેખીથી થાય છે. કોઈ પણ પ્રસંગ, ઉજવણી કે તેને લગતી આવી રીલ સ્ટેટસમાં મૂકવાનું સદંતર બંધ રાખવાનું રહેશે. તમામ શુભ પ્રસંગોમાં તમામ પ્રકારના પેકિંગ પ્રથા તથા સ્ટેટસ પ્રથા સદંતર બંધ, બેફામ પહેરામણી બંધ કરવામાં આવી છે. તેમજ જાહેરમાં મોટા બંડલો વેચતા અટકાવવા બંધ કવર પ્રથા ફરજિયાત ચાલુ કરવામાં આવી છે. એટલે એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ છે કે બંધ કવરમાં જ જે આપણે કહીએ છીએ ને કે હંમેશા જે પણ વ્યવહાર કરો એ બંધ મુઠ્ઠીએ કરો, અને બસ એવી જ રીતે એ આ રબારી સમાજ છે એ આવી પ્રથાનું પાલન છે આવનારા દિવસોમાં કરવા જઈ રહ્યું છે. ત્યારે આવનારા સમયમાં બંધારણના અમલ માટે ગામડે ગામડે મિટિંગો, ગામડા, તાલુકા અને જિલ્લા વાઇસ કમિટીના ગઠનની રચનાઓ કરવામાં આવશે. તેમજ જનજાગૃતિ માટે અભિયાન કરવામાં આવશે, જેમાં સમાજના દરેક વર્ગને આવરી લેવામાં આવશે. આવો પ્રયાસ છે એ કરવામાં આવી રહ્યો છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.